હિટ એન્ડ રનના આરોપીને સાંસદે છોડાવ્યો છે. સાંસદ રંજનબેન ભટ્ટનો વીડિયો Viral થયો છે. બે વિદ્યાર્થીઓને કાર ચાલકે ટક્કર મારી હતી અને ટક્કર મારીને કાર ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે રાહદારીઓએ 4 કિલોમીટર સુધી પીછો કરીને આ કાર ચાલકને ઝડપી પાડ્યો છે. અકસ્માત સર્જનારને ઝડપીને પોલીસને હવાલે કરી દેવામાં આવ્યો. ત્યારે સાંસદ રંજનબેન ભટ્ટનું નિવેદન છે, કુશ પટેલ મારા નિવાસથી નજીકમાં રહે છે. આ પ્રકારનું નિવેદન રંજન ભટ્ટ દ્વારા આપવામાં આવ્યું છે. ઇજાગ્રસ્ત કે પરિવારે પોલીસ ફરિયાદ ન કરી હતી. આ પ્રકારનું નિવેદન રંજન ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું છે અને ઇજાગ્રસ્તના હોસ્ટેલ ગ્રુપની ઓનલાઈન ફરિયાદ હતી. ઇજાગ્રસ્તો પણ મૂળ વડોદરાના નથી: રંજન ભટ્ટ. તેઓ પણ રોંગ સાઈડે આવતા હતા, આ પ્રકારની વાત કરવામાં આવી છે, જેના કારણે તેને અકસ્માત થયો છે અને કુશ પટેલને સમજાવ્યો હતો, આ પ્રકારની પણ વાત કરવામાં આવી છે. ત્યારે ઇજાગ્રસ્તોને પણ અન્યાય ન થાય તે ધ્યાન રાખ્યું હતું, આ પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે.
બનાવમાં એવું હતું કે ફતેગંજ પોસ્ટ ઓફિસ પાસે સિગ્નલ સ્ટોપ હતો. સિગ્નલ સ્ટોપમાં આ ભાઈ પાછળથી રમ રમાઈને આવતા હતા, લગભગ 70-80ની સ્પીડ હશે. સિગ્નલ તોડીને ક્રોસ કરવા ગયા જ્યારે સામેનું બીજું સિગ્નલ ખુલી ગયું. ત્યાંથી એક બાઇક વાળો એક્ટિવા લઈને રોડ ક્રોસ કરતો હતો. આ ભાઈ ઉડાવી દીધા છે બેઉને. બેઉને ઉડાવી દીધા, બેઉની હાલત બહુ ગંભીર છે. જેથી મેં ફતેગંજથી એમની પાછળ પાછળ આવ્યો છું અહીં, પણ આ ભાઈ કોઈ જગ્યાએ સ્ટોપ નથી થયા. તમે તમામ સીસીટીવી ચેક કરજો.
તો જે પ્રકારે આ અનેક સવાલો ઉઠી રહ્યા છે, શું સાંસદનું આરોપીઓને છાવરવાનું કામ છે? અનેક સવાલો ઉઠી રહ્યા છે.
સામાન્ય માણસનું પણ કામ હોય તો દોડી જતા હોય છે, પરંતુ જે વીડિયો Viral થયો છે તેમાં હિટ એન્ડ રનનો જે આરોપી છે કુશ પટેલ, તેને છોડાવવા ગયા અને તેને લઈને આ જે વીડિયો Viral થયો છે તે મામલે સાંસદ રંજનબેન ભટ્ટ સાથે જ વાત કરીશું. બેન, આપ તો દરેકના કામમાં જતા હો છો, પરંતુ હિટ એન્ડ રનના આરોપીને છોડાવવા પોલીસ સ્ટેશન જવું તે પ્રકારનો વીડિયો Viral થયો છે, કેટલું યોગ્ય માનો?
વિદ્યાર્થી મિત્રોને વાગ્યું અને જે દીકરાથી વાગ્યું એ દીકરો બિલકુલ મારી બાજુની સોસાયટીમાં રહે. જેવી દિલ્હીથી એરપોર્ટ પર ઉતરી અને પેરેન્ટ્સ અને સોસાયટીના લોકોનો ફોન આવ્યો કે અમે ફતેગંજ છીએ, એટલે હું ત્યાં ગઈ. બંને જે સ્ટુડન્ટ છે એમની સાથે પણ વાત કરી અને કુશ સાથે પણ વાત કરી. પોલીસ સ્ટેશનમાં હું ગઈ. કુશે જે કર્યું એ એને પણ મેં એવું કીધું કે તારે ભાગવાનું નહોતું, જેના ને વાગ્યું તારાથી એને તારે બેસાડીને હોસ્પિટલ લઈ જવા જોઈએ, જે તે ભૂલ કરી જ છે. પરંતુ મારું જવાનું કારણ એ હતું કે જે દીકરાથી થયું એ કુશના સામેના ઘરે એ દીકરીનું કન્યાદાન આ દીકરાએ કરવાનું હતું, લગ્ન હતા અને કન્યાદાન કરવાનું. એટલે દીકરો કન્યાદાન કરવા માટે પહોંચે એટલે હું ગઈ હતી, પણ એ પણ એવું નહોતું કે પ્રોસિજર એટલે એની મેડિકલ ચેકઅપ થાય, જામીન છોડવાના, એ જે પોલીસ તરફથી થવું જોઈએ એ પ્રોસિજર કરીને જ પોલીસે એમને મોકલ્યા છે. મારું એવું પણ કોઈ દબાણ નહોતું કે એને તમે કેમ છોડી ના દો. અને સામે વિદ્યાર્થીઓ પણ હતા, સ્ટુડન્ટ, એ સ્ટુડન્ટ પોતે પણ ત્યાં ઊભેલા હતા. એમને પણ મેં વાત કરી કે જે દીકરાને વાગ્યું એના કાકા સાથે, એટલે સુરેશભાઈ સાથે અને એમના મોટાભાઈ સાથે, એમની સાથે પણ મેં વાત કરી કે તમારા દીકરાને આવું થયું છે અને જો એમની ટ્રીટમેન્ટ કે કરાવવાનું હોય, કેમ કે મને સોસાયટીના લોકોએ અને કુશના પેરેન્ટ્સે એવું કીધું કે અમે એમની સાથે પણ 2 કલાક સયાજી હોસ્પિટલમાં મળ્યા કે તમને અમે સારી હોસ્પિટલમાં લઈ જઈએ, ત્યાં તમારી સારવાર કરાવીએ, તમારો જે કંઈ ખર્ચો હશે એ અમે ભોગવી દેવા તૈયાર છીએ, અમે તમને સારા કરી દઈએ. એટલે પેરેન્ટ્સ તરફથી પણ એવી દાદાગીરી નહોતી કે વાગ્યું તમારથી થાય તે કરી લો કે એવું કંઈ નહોતું. એટલે આ લોકો એવું કીધું કે અમે બહુ સમજાવ્યા રંજનબેન, પણ એ માનતા નથી. એટલે એ છોકરાઓ સાથે વાત કરી તો પેરેન્ટ્સને, તો જેને વાગ્યું છે એ છોકરાઓએ પણ એવું કીધું કે અમે એફઆઈઆર નથી કરાવી, અમારું જે હોસ્ટેલનું ગ્રુપ છે એમણે ડાયરેક્ટ ઓનલાઈન એફઆઈઆર કરી દીધી. એટલે આ તો જ્યારે હું પોલીસ સ્ટેશન ગઈ ત્યારે મને ખબર પડી. એટલે બંને સાથે મળીને મારો ભાવ એક જ હતો કે ત્યાં જાણ્યું ઘટનાની, કુશથી ગુનો થયો છે કે એટલે ભાગી ન જવું જોઈએ, વાગ્યું તો એને હોસ્પિટલ લઈ જવું જોઈએ. પણ સામે જઈને વાગ્યું છે એ છોકરાઓ પણ રોંગ સાઈડ આવતા હતા. સિગ્નલ જવાનો ફતેગંજ બાજુનો ખુલ્લો નહોતો, પણ એ ફતેગંજ બાજુ જતા હતા જે સિગ્નલ બંધ હતો એટલે એણે એ કર્યું. એક્ટિવા એની પોતાની નહોતી, એની પાસે લાયસન્સ પણ નહોતું. એટલે આ બધું જે જાણ્યું ત્યારે મને એમ થતું કે એઝ એ એક મા તરીકે પણ સામે પણ છોકરાઓને કંઈ તકલીફ ન પડે, વિદ્યાર્થી ભણવા આવ્યા છે, ભલે ગુજરાતના કોઈ બી ખૂણેથી હોય પણ છે તો મારા વડોદરામાં, એટલે મને એમ થાય કે આ દીકરાઓને પણ કંઈ ન થવું જોઈએ. એટલે સામ સામે એકબીજાની સામે ફરિયાદ થાય અને બંને બાળકો હેરાન ન થાય એ ભાવ સાથે હું બંને વચ્ચે ગઈ હતી, બંને સાથે ખૂબ શાંતિથી વાત કરી હતી.
સમાધાન થઈ ગયું છે,
એ તો સમાધાન મેં કરાવ્યું જ નહોતું, એફઆઈઆર થઈ જાય પછી તો સમાધાનનો વિષય ના આવે. બંને વચ્ચે મેં વાત મૂકી અને પછી એ લોકો હવે કોર્ટમાં એફઆઈઆર થઈ છે એટલે હવે કોર્ટમાં એ લોકો કરશે.
એ પ્રોસિજર પૂરો કરશે.
હા, પ્રોસિજર 100% પૂરો કરશે. અને આ ભાવ સાથે ગયેલી, ન તો કુશને એણે કર્યું છે છતાં પણ એને હું પ્રોત્સાહન આપું કે નાના પોલીસ તમે છોડી જ દો, એ ભાવ નહોતો. દીકરીના લગ્ન અને એણે કન્યાદાન કરવાનું હોય તો સયાજી હોસ્પિટલમાં એનું ચેકઅપ થાય કુશનું બી, અને એ પ્રોસિજરની પ્રમાણે એ કુશને જામીન પર છોડવામાં આવ્યો છે. હું જાતે છોડાવીને લઈને નથી આવી, એટલે આ જે કંઈ વિડીયો Viral થયો એ બિલકુલ તદ્દન ખોટો છે.
એટલે લોકોમાં એક સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે કે કુશ આપનો કોઈ પરિચિત હતો અથવા તો પછી ભાજપનો કાર્યકર છે, તો કેમ જવું પડ્યું કુશ?
જી બિલકુલ કૃણાલભાઈ, સમા વિસ્તારમાં 30 વર્ષથી રાજકારણમાં છું. આ મારું અહીંયાથી રાજકીય મારું જીવનથી શરૂઆત થઈ. બિલકુલ મારી સોસાયટીની બાજુમાં રહેવાવાળો કુશ, એટલે મારે ઘરથી નીકળવું તો એના ઘર પાસે થઈને નીકળવું. અને સ્વાભાવિક છે, આ સમા વિસ્તારમાં તો એકે એક ઘર એવા છે કે જેમને હું નામથી ઓળખું છું અને એ મારા ફોન નંબર એમની પાસે હોય, તો આવો સંબંધ હોય. અને સ્વાભાવિક છે કે જ્યારે દીકરીનું લગ્ન હોય અને પોલીસ સ્ટેશનમાં દીકરો હોય તો કન્યાદાન કરવાનું હોય તો એ ભાવ સાથે, અને એવું એટલે હું પોલીસ સ્ટેશન ગઈ. ચોક્કસ હું ઘરે બેઠા બેઠા પણ સાંસદ તરીકે ફોન કર્યું હોત તો પીઆઈ કામ કરત, પણ એ ભાવ નહોતો. મારો ભાવ બંનેને સાચવવાનો હતો અને એ ભાવ થકી હું પોલીસ સ્ટેશન ગઈ હતી.
બિલકુલ, કુશ પટેલ સોસાયટીમાં રહે છે, જે સાંસદ રહે છે તેની બાજુમાં નજીકમાં જ રહે છે, એટલે પરિચિત હોવું સ્વાભાવિક છે અને કોઈનું પણ કામ હોય સાંસદ જતા હોય છે ને સામે જે વિદ્યાર્થીઓ છે તેઓ પણ મૂળ વડોદરાના નથી અને તેઓને પણ તકલીફ ન પહોંચે, એટલે બંને તરફે તકલીફ ન પહોંચે અને કુશના ઘરમાં જે લગ્ન છે કન્યાદાન કરવું છે, આ તમામ મુદ્દે સાંસદ ગયા હતા અને તેનો વિડીયો આ Viral થયો છે અને તેનો ખુલાસો પણ સાંસદે કરી દીધો છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.
તો હિટ એન્ડ રનની જે આ ઘટના બની છે તેમાં રંજનબેનનો એક વીડિયો Viral થયો છે. તેમના દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે એક દીકરીના લગ્ન છે અને તેનું કન્યાદાન કુશને કરવાનું હતું, તે કારણે તેઓ પોલીસ સ્ટેશન ગયા હતા, પરંતુ તેમના દ્વારા કોઈ પણ પ્રકારનું દબાણ કરવામાં નથી આવ્યું, કુશને છોડાવવા માટે કોઈ દબાણ નથી આવ્યું. સામે જ બીજા પક્ષે જે લોકો છે તેમને પણ સમજાવવાનો પ્રયત્ન.
4:10થી લઈને 4:20ની વચ્ચેની ઘટના છે. દસેક મિનિટ આગી પાછી છે. હું નિઝામપુરા મેઇન રોડ તરફથી થઈને ફતેગંજ, આપણે કમાટી ગાર્ડન બાજુ જવાનું હતું અમારા લોકોને, લક્ષ્મીવિલાસ પેલેસ જવાનું હતું તે માટે તો એ જતો હતો. મારી સિગ્નલ ગ્રીન હતી. સામેવાળા જે બે વિદ્યાર્થીઓ હતા એક્ટિવા પર, એ લોકો રોંગ સાઈડ આવ્યા. મેં ગાડી કંટ્રોલ તો થઈ જ ગઈ હતી મારાથી, કેમ કે મારી ઓવર સ્પીડિંગમાં એટલી બધી ગાડી નથી.
કેટલી સ્પીડ?
એપ્રોક્સિમેટ 40-45ની સ્પીડ હશે એ સિગ્નલ જ્યારે ક્રોસ કરવાનું હતું ત્યારે એ ટાઈમે. અને એ લોકો આવ્યા, મેં એકદમ જ ઇમરજન્સી બ્રેકિંગ કર્યું હતું, ગાડી કંટ્રોલ થઈ હતી, પણ એ તો તેઓ એ લોકો ભટકાઈ ગયા, જે થકી મારાથી ગાડી કંટ્રોલ થઈ એ રીતે. અને રોંગ સાઈડમાં હતા એટલે આગળની સાઈડ રાઈટ હેન્ડ સાઈડમાં એ લોકો ટકરાણા છે, બરાબર. તો તેઓ બાદ ટકરાયા પછી મને બાજુના બે કાચો બંધ થઈ ગયા હતા, જેનાથી મને કશું દેખાયું ના અને હું ગભરાઈ ગયો હતો કે પબ્લિકનું ટોળું વળીને કંઈક કરી ના દે. તે ઘટી હું ત્યાંથી ભાગ્યો અને લક્ષ્મી વિલાસના ગેટ નંબર 1 આગળ જઈને મેં ગાડી ઊભી કરી દીધી.
કઈ જગ્યાની ઘટના છે, કયું સ્થળ?
આ ફતેગંજ બ્રિજ નીચે.
પછી સાંસદ આવ્યા હતા પોલીસ સ્ટેશન.
તો બે વિદ્યાર્થીઓને ટક્કર મારી છે અને કુશ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. હિટ એન્ડ રનની જે આ સમગ્ર ઘટના બની છે એ જ અંગે વધુ માહિતી મેળવીએ. આપણી સાથે કોંગ્રેસના અમીબેન રાવત જોડાયા છે. અમીબેન, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. સૌપ્રથમ આપને હું એ પૂછવા માંગુ છું કે જે પ્રકારની આ સમગ્ર ઘટના સામે આવી છે, હિટ એન્ડ રનની ઘટના બની, કુશ નામના એક યુવકે બે યુવકોને ટક્કર મારી, તે ત્યાંથી ભાગી ગયો હતો અને આ સમગ્ર ઘટનામાં રંજનબેન ભટ્ટ જે છે તે પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે એમણે એને છોડાવવાનો પ્રયત્ન નથી કર્યો. આપની શું પ્રતિક્રિયા?
સૌપ્રથમ તો હિટ એન્ડ રન માટે એક બાજુ ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ આકરું વલણ અપનાવી રહી છે અને આવા લોકોને ગંભીર એકદમ કડક સજા થાય અને દાખલો બેસાડાય એવી સજા કરવાની વાત કરી રહ્યા છે. બીજી બાજુ જ્યારે હિટ એન્ડ રન કેસમાં આવી રીતના કોઈ પકડાયું હોય ત્યારે સાંસદ રૂબરૂ પોલીસ સ્ટેશન જાય ને એમને સાથે પેલા ગુનેગારને છોડાવવાની વાત હોય, આ કોઈ બી સંજોગમાં ચલાવી ના લેવાય. એ છોડાવવા નહોતા ગયા તો પછી પોલીસ સ્ટેશન શું કામ ગયા હતા તે તપાસનો વિષય છે. બંધ બારણે કોઈ રાજકીય માણસ કોઈને મદદ કરે એ તો હજી સમજ્યા, પણ આ તો જાહેરમાં સાંસદ જઈ અને હિટ એન્ડ રનના કેસના ગુનેગારને આ રીતના મદદ કરે એ કોઈ બી દિવસ ચલાવી ના લેવાય. આ બહુ ગંભીર બાબત છે. સાંસદે તો દાખલો બેસાડવો જોઈએ. એમની સરકારની પોલિસી છે, એમની સરકારની પોલિસીનો કડક અમલ થાય તે જોવાની એમની ફરજ છે. ઇન્સ્ટેડ આ તો સાંસદ પોતે જઈને મદદ કરે તો આ કઈ રીતના ચલાવી લેવાય?
જી ચોક્કસ અમીબેન, ખૂબ આભાર આપનો SandeshNews સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જે વીડિયો Viral થયો છે, એ વિડીયોને લઈને રંજનબેન ભટ્ટનું કહેવું છે કે તેઓ છોડાવવા માટે નહોતા ગયા, પરંતુ શું હકીકત છે એ સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે એક દીકરીનું કન્યાદાન કરવા માટે થઈને કુશ જઈ રહ્યો હતો અને તેને છોડાવવા માટે રંજનબેન નથી ગયા, માત્ર તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. સામેવાળા પક્ષને પણ તેમણે સમજાયા છે અને સાથે જ તે પોતાના ઘરની નજીક રહે છે એવી એમણે જે વાત કરી છે અને તેના કારણે થઈને એમના જે સંબંધો છે, અંગત સંબંધોને ધ્યાનમાં લઈને તે દીકરાને છોડાવવા માટે પોલીસ સ્ટેશન જવું પડે. સાથે જ એમણે પોતાની જ વાતમાં તેમણે તેવું પણ કહ્યું હતું કે જો હું સાંસદ તરીકે એક ફોન કરત તો પોલીસવાળા મારી મદદ જરૂરથી કરત. આમાં પણ એક શું એમનું કહેવું છે એ સૌથી મોટો અત્યારે પ્રશ્ન થઈ રહ્યો છે.